થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે કલેશહર માતાજી બીજા દિવસનો મેળો ધામધૂમથી પૂર્ણ થયો. આજે કલેશહર માતાજીના સાનિધ્યમાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને માતાજીના દર્શનનો લાહવો લીધો હતો. મેળાના બીજા દિવસે સાધુ સંતો અને મહંતો, કલાકાર મિત્રો, રાજકારણ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ મહાનુભાવોનું લુવાણા કળશ ગ્રામ પંચાયત અને લુવાણા કળશ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ મેળો આદિ અનાદિથી ભરાય છે. આ મેળાની અંદર ચકડોળ અને હુંડી, ટોરાટોરા અને બાળકો માટે પણ મનોરંજન પૂરી પાડે તેવી વેરાયટી આવી હતી અને આ મેળાની અંદર આજુબાજુના ગામડાઓમાંથી પધારે ધામધૂમથી મેળાની મોજ માણી હતી અને આ મેળાનું તમામ આયોજન લુવાણા કળશ ગ્રામ પંચાયત અને લુવાણા કળશ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કળશ, થરાદ.